ભાવનગરમાં પાનવાડી વિસ્તારમાં આવેલ પીલ ગાર્ડનમાં એક વ્યક્તિ દ્વારા પથ્થરના ઘા કરી તોડફોડ કરવામાં આવી હતી. તે મામલો સામે આવ્યો છે. પીલ ગાર્ડનમાં સિક્યોરિટી ગાર્ડની ઓફિસમાં એક વ્યક્તિએ પથ્થરે પથ્થરોના ઘા મારીને કાચ ફોડી નાખ્યા હતા. આ ઘટના બનવા પામી છે, જેને લઈને સિક્યોરિટી ગાર્ડ પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો પીલ ગાર્ડન ખાતે દોડી આવ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી. સિક્યોરિટી ગાર્ડ બનેલા બનાવ અંગે મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી. ભાવનગરમાં પાનવાડી વિસ્તારમાં આવેલ પીલ ગાર્ડનમાં એક વ્યક્તિ દ્વારા પથ્થરના ઘા મારી તોડફોડ કરવામાં આવી હતી. આ પીલ ગાર્ડનમાં સિક્યોરિટી ગાર્ડની ઓફિસમાં એક વ્યક્તિએ પથ્થરના ઘા કરી કાચ તોડી નાખ્યા હોવાની ઘટના બનવા પામી હતી, જેને લઈને સિક્યોરિટી ગાર્ડે પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પીલ ગાર્ડન ખાતે પહોંચ્યો અને વધુ તપાસ હાથ ધરી છે. સિક્યોરિટી ગાર્ડ બનેલા બનાવ અંગે પોલીસ ગેલેક્સી મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી.
વાઘેલા હિતેન્દ્રસિંહ હરીસિંહ, એમ જે સોલંકીમાં હિલ ગાર્ડન. અહીંયા મારા ઓફિસના કાચ ફોડી નાખ્યા છે બીએમસીના મેન ઓફિસ પાસે, મેન ગેટ પાસે.
કોણે ફોડ્યા?
એક પીધેલ વ્યક્તિ શકે પીધેલ શકે બહારથી એક જણો હતો, ફૂલ નશામાં આવીને ઈંટડું ઉપાડીને બે કાચ ફોડી નાખ્યા એને.
બરાબર. કેટલા હતા?
મેં એને પકડવાની કોશિશ કરી, મારા હાથમાંથી ભાગી ગયો છે.
આ શેની ઓફિસ છે?
અને અમારે ઓફિસ છે અહીંની, બીએમસી ઓફિસ છે, ઉઠક બેઠકની બધા સાહેબો માટેનું.
આ વિશે તમે તમારા સાહેબને જાણ કરી?
આ વિશે મેં જાણે કરી છે અને કેસે નોંધાવી દીધો છે, એનો લખાઈ નાખ્યું છે પોલીસને.
ઓકે. તમને જે કાંઈ તમારી પર હુમલો કરવામાં એવું કાંઈ?
ના, એવું કાંઈ નથી. અને કાંઈ પણ બને એની જવાબદારી કોણ લેશે?
ખાલી બરાબર. અત્યારે તમારી પર હુમલો કર્યો નથી?
કશું નહીં અત્યારે.
બરાબર. આ વિશે તમે પોલીસ ફરિયાદ કરશો બીએમસીની ઓફિસના કાચ ફોડીને?
હા, એ કાચ ફોડ્યા છે એની કોઈ મારે ફરિયાદ કરવી પડે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.